ભુજ સ્થિત શ્રી સુપાર્શ્વ જૈન સેવા મંડળ સંચાલિત શ્રી કલાપૂર્ણસૂરિ કરૂણાધામ પશુ હોસ્પિટલ ખાતે વિવિધ વિકાસ કાર્યો અને પ્રકલ્પોના અનાવરણનો કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. હોસ્પિટલમાં છેલ્લા 13 વર્ષથી અબોલ જીવોની સેવા કરવામાં આવી રહી છે અને આ સેવા કાર્યમાં દાતાશ્રીઓના સહયોગથી નિર્માણ પામેલા વિવિધ પ્રકલ્પોના અનાવરણનો પાવન પ્રસંગ યોજાયો હતો. આ કાર્યક્રમમાં રાજ્યકક્ષાના મંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા, Kutch મોરબીના માનનીય સંસદ સભ્ય શ્રી વિનોદભાઈ એલ ચાવડા, Kutch જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, Kutch જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, જૈન સાત સંઘના પ્રમુખ શ્રી સિમિતભાઈ ઝવેરી, માનનીય ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ તેમજ અમૂલ ડેરીના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત પરમ પૂજ્ય ગુરુવર્ય શ્રી રાજુભાઈ જોશી, ભગવતીધામ ભુજ, પરમ પૂજ્ય વંદનીય શ્રી કિશોરદાસજી મહારાજ, પરમ પૂજ્ય વંદનીય શ્રી પ્રદીપ્તાનંદ સરસ્વતી, આર્ષધ્યાન કેન્દ્ર ભુજ, કબીર મંદિર ભુજના સંતો તથા પરમ પૂજ્ય અનસુયા દેવીજી, પરમ પૂજ્ય દેવીબા મહામાયા ધામ કોઠારા અને પરમ પૂજ્ય સિદ્ધાર્થ મહારાજ દુધઈ સહિતના સાધુ સંતોની ઉપસ્થિતિથી કાર્યક્રમ ગૌરવપૂર્ણ બન્યો હતો. કાર્યક્રમ દરમિયાન પુનઃ નિર્માણાધીન જીવદયા સર્કલ, નવનિર્મિત જીવદયા ઉદ્યાન, સમોવસરણ અને થિયેટર, ઘાસ ગોડાઉન તેમજ ઓવરહેડ ટેન્ક અને પ્રથમ માળે ઉપાશ્રય જેવા વિવિધ પ્રકલ્પોના અનાવરણ કરવામાં આવ્યા હતા. આ પ્રકલ્પોના લાભાર્થી તરીકે શ્રી માતૃશ્રી શાંતાબા શાંતિલાલ અદાણી પરિવાર, શ્રી પાર્શ્વનાથ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ, ઘાટકોપર વેસ્ટ, મુંબઈ, શ્રી દેવપાલ કાંતિલાલ શાહ પરિવાર, ડભોઈ, હાલે વડોદરા, શ્રીમતી તરલાબેન કીર્તિભાઈ ગુલાબચંદભાઈ શાહ પરિવાર, ભુજ, હાલ ન્યૂયોર્ક તથા શ્રી ભુજ છકોટી સ્થાનકવાસી જૈન સંઘનો સહયોગ રહ્યો હતો. અંતે શ્રી સુપાર્શ્વ જૈન સેવા મંડળ તથા કલાપૂર્ણસૂરિ કરુણાધામના ટ્રસ્ટી મંડળ દ્વારા ઉપસ્થિત તમામ મહેમાનો, દાતાશ્રીઓ અને સેવાભાવી કાર્યકરોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. કૌશલભાઈ મહેતાએ chanchal news સાથે વાત કરતા માહિતી આપી હતી.
શ્રી સુપાર્શ્વ જૈન સેવા મંડળ ભુજ સંચાલિત કલાપૂર્ણસૂરિ કરુણાધામ. આ કરુણાધામને આજે 11 વર્ષ પૂરા થઈ ગયા છે. 12મા વર્ષની શરૂઆત છે. અત્યાર સુધી 43,000 પશુઓની સારવાર, ઓપરેશન, ટ્રીટમેન્ટ, અશક્ત બીમાર જેમના કોઈ જિંદગીભર એને આપણે દૂધ આપ્યું હોય પણ છેલ્લી અવસ્થાની અંદર એની કોઈ સેવા ચાકરી કરવાવાળા ન હોય એવા પશુઓને આપણે અહીં કરુણાધામમાં આશરે એમની ટ્રીટમેન્ટ, એમની માવજત અને એમને બચાવવાનું કાર્ય આ સંસ્થા દ્વારા સુપેરે દાતાઓની દાનની સરવાણી, જીવદયા પ્રેમીઓના આશીર્વાદથી આ કાર્ય નિરંતર ચાલુ છે. આજે આ કરુણાધામ પશુ હોસ્પિટલની અંદર દાતાઓ દ્વારા છેલ્લા 2થી 3 વર્ષની અંદર જે માતબર દાન, મોટી રકમ 21 લાખ, 45 લાખ, 11 લાખ, 5.5 લાખ રૂપિયા એવી રીતના જે જે દાતાઓ દ્વારા દાન આપવામાં આવ્યું છે. અને વધુમાં વિશેષ આપણી જે ગેટની એન્ટ્રી હતી, એ એન્ટ્રી અત્યાર સુધી સાદી હતી, જેને એન્ટ્રીને વ્યવસ્થિત સુધારણા સાથે આજે એને એ પણ સર્કલને વચ્ચે લઈ અને પુનર્નિર્માણ કરવામાં આવ્યું છે. આ બધાના તકતીના અનાવરણનો આજે દાતાઓના હસ્તે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમની અંદર ગુજરાત સરકારના મંત્રી શ્રી ત્રિકમભાઈ, લોકલાડીલા સાંસદ શ્રી વિનોદભાઈ, ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ, સરહદ ડેરીના અને અમૂલના ઉપપ્રમુખ હોલમજીભાઈ, ટ્રસ્ટીગણ, સુપાર્શ્વ જૈન સેવા મંડળના હોદ્દેદારો, સાધુ સંતો અને જીવદયા પ્રેમીઓની ઉપસ્થિતિમાં આ દાતાઓ દ્વારા જે દાન આપવામાં આવ્યું છે એની તકતીના અનાવરણ અને દાતા પરિવારનું સન્માનનો આ કાર્યક્રમ આજે આયોજન કરવામાં આવ્યું છે. આ હોસ્પિટલની અંદર નાના મોટા operation theatre, OPD, X-ray machine, sonography machine, લેબોરેટરીની total સુવિધા છે. આ હોસ્પિટલની અંદર નાનો એટલે ચકલીથી કરી અને હાથી સુધીના પશુઓની, પક્ષીઓની સારવાર થઈ શકે એવી વ્યવસ્થા આ હોસ્પિટલની અંદર છે. અત્યાર સુધી ચકલી, કબૂતર, પોપટ, સસલા, હરણ, મોર, કૂતરા, બકરી, ગાય, ભેંસ, ઘોડા, ગધેડા, ઊંટ, આ બધા જ પશુઓની સારવાર અને ટ્રીટમેન્ટ સાથે અહીં આશ્રય પણ સંસ્થા દ્વારા આપવામાં આવ્યું છે.